દેવગઢ બારિયા નગરપાલિકામાં ભૂતકાળમાં ધૂળેલા ભ્રષ્ટાચારના ભૂતે વર્તમાન સમયમાં આડઅસરો ઊભી કરી. પ્રજાને હવે ખબર પડી કે દેવગઢ બારિયા દાંડિયાના રાસે છેતરાયા. દેવગઢ બારિયા નગરપાલિકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર, સ્થાનિકોમાં ગંભીર ચિંતાની લાગણી, વિજિલન્સ તપાસની માંગ ઉઠી. દાહોદ જિલ્લાની દેવગઢ બારિયા નગરપાલિકામાં અગાઉના વહીવટદારો દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓનો દાવો છે કે કરોડો રૂપિયાની ખાયકી કરવામાં આવી છે, છતાં અત્યાર સુધી નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિકોમાં ગુસ્સો જોવા મળ્યો અને લોકો ખુલ્લેઆમ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જો ભ્રષ્ટાચાર થાય છે તો વિજિલન્સ દ્વારા હજુ સુધી તપાસ કેમ હાથ ધરવામાં આવી નથી? શું આ મામલો સ્થાનિક રાજકારણીઓના દબાણ હેઠળ દબાવી દેવામાં આવ્યો છે? મળતી માહિતી મુજબ, અગાઉના વહીવટદારો અને કેટલાક કર્મચારીઓએ પોતાની નોકરી દરમિયાન કરોડો રૂપિયાની સંપત્તિ ભેગી કરી છે. જો વિજિલન્સ યોગ્ય રીતે તપાસ કરે તો અનેક મોટા ખુલાસાઓ થવાની શક્યતા છે. સ્થાનિક લોકોએ માંગ કરી છે કે આવી સંસ્થાઓ પર ન્યાયસંગત કાર્યવાહી થાય અને ભ્રષ્ટાચાર કરનારા સામે કડક પગલાં લેવાય. હવે જોવાનું રહ્યું કે વિજિલન્સ વિભાગ આ મુદ્દે કઈ રીતે આગળ વધે છે.